ધ્યાનથી જોઈ લેજો આ મહિલા ટોળકીને, તેની સાથે એક રિક્ષા ચાલક પણ છે. આ શખ્સો એક એવું તરકટ રચ્યું જે જાણીને તમે ચોંકી જવાના છો. વાત એવી છે કે આ દેવી પૂજક મહિલામાંથી એક મહિલા સુરતના એક પારસી પરિવાર જે ઈચ્છાપોરમાં રહે છે તેની પાસે તે ઘી વેચવા પહોંચી.
હેલો,
હા અનિલભાઈ,
હા, અરે સાઈ સાહેબ ભાઈ શું કે છે?
એ ભાઈનું કહેવું એમ છે કે પેલું દેવી પૂજક જે મહિલા છે ને, જે પકડાઈ છે, એ આપણા કોઈ હોય પેલો સોશિયલ મીડિયાવાળાએ કોઈ એમ કીધેલું છે કે દેવી પૂજક સમાજની મહિલા છે.
હા હા, તો એ આપણને કેમ કે છે?
મને શું ખબર હવે, એ તો હવે શું છે, એમાં પોલીસની અંદર ઉલ્લેખ કરેલો છે કે આ મહિલા છે એમ.
હેલો,
મેં તમને બ્રેકિંગ બી મોકલેલી છે.
મહિલા, હાલો, પોલીસ વાળાએ એ તો પોલીસ વાળાને અમારે જે કઈ છે અમે લડી લઈશું, પણ તમારી અત્યારે મેન ચેનલ છે ગુજરાતમાં, તમારું નામ છે જીએસટીવી નું, અને
હાજી, હા.
અચ્છા, શું નામ છે સાહેબ આપનું?
તમે
એક એક અમારે એમની વાત. હલો, શું નામ છે સાહેબ આપનું?
Deepak Chudasama.
દીપકભાઈ, એમાં એવું હોય કે રિપોર્ટર કહે છે કે પોલીસે કંઈક ઉલ્લેખ કર્યો હશે, તમે સમજો.
પણ એ પોલીસનો ને મારું મેટર છે, અમે સમજી લઈશું, બરાબર?
હા, તો તમે પોલીસ, જો એમાં એવું હોય કે તમારી પોલીસ પછી પોલીસને તમે નિપટી લો, પછી તમે આપજો કે ભાઈ આવું આવું છે, તમે એ બી ચલાવી દઈશું. અમે તો અમે તો માધ્યમ છીએ યાર, વીડી મીડિયમ છીએ અમે તો.
નહીં, એ સુધારો સુધારો નહીં, સુધારો કઈ રીતે થાય છે હવે? તમે લઈ લેવાનો મતલબ શું કરશો તમે?
અમે અમે તો શું કરવાના છીએ યાર, અમે તો શું કરીએ?
હા, શું કરવાના? એટલે તમે તો શું કરવાના છો?
જે જે પોલીસ કે એ પ્રમાણે જ હોય ને યાર. આ તો
તમે તો કોઈ કોઈ જાતિને આખોને ટાર્ગેટ કરીને તમે એનું અપમાન કરી નાખો, અમે તો શું કરવાના છો?
પણ ક્યાં જાતિને કર્યું છે ટાર્ગેટ અમે યાર? ક્યાં જાતિને કોઈને ટાર્ગેટ કર્યું?
અરે તમે આવો જવાબ ન દ્યો ભાઈ, આવો જવાબ ન દ્યો.
ના ના, જાતિને કોઈને ટાર્ગેટ ક્યાં કરવાની વાત છે એમાં?
તો જાતિ આ આ દેવી પૂજક એટલે શું કહેવાય?
તમે તમે એવી રીતે ચડીને બોલો છો યાર, એવું થોડું.
દેવી પૂજક એટલે મહિલા દેવી પૂજક, મહિલા દેવી પૂજક છે આ કે એક જ મહિલા દેવી દેવી પૂજક છે કે આખો સમાજ છે?
પોલીસ જો એમાં એવું હોય સાહેબ, જો હું તમને કહી દઉં, કોને વાત કરી યાર?
આ તમારો રિપોર્ટ અત્યારે તમે વિડીયો જુઓ.
તમે તો એવી રીતે વાત કરો છો યાર, અમે અમે લોકોએ કર્યું છે યાર. અમને તો ખ્યાલ બી નથી હતો. તમે અમને જાણ કરી એટલે હવે અમે જાણ કરીશું ભાઈ સોશિયલ મીડિયાવાળાને કે ભાઈ શું છે એમ.
પણ હું કહું તમને તો હજી એક વાર જોઈ લો, હું તમને વિડીયો સેન્ડ કરું છું.
અરે પણ તમે આવી રીતે કેવી રીતે વાત કરી શકો છો સાહેબ? તમે તમે શાંતિથી વાત કરો.
હું અરે હું તો સીધી વાત કરું છું, હું તો મારા મારા સમાજનું તમે અપમાન કરો છો એને બંધ કરાવવા માટે, એને રોકવા માટે હું તો ખાલી તમને આજીજી કરું છું.
જો તમે હજુ બી ચુડાસમા સાહેબ, તમે જો ચુડાસમા સાહેબ, હજુ બી હું તમને શું કહું છું, અરે પણ આવી રીતે તમે તો દંડો મારીને આજીજી ના કરવાનું હોય ને, અમને તો ખબર બી ના હોય એટલે અમે સોશિયલ મીડિયામાં વાત સામ
તો શું કરવાનું હોય? તો ઉભા રહો, તો એક કામ કરો, તમારા તમારા પગ મને આપો, હું તમને પગે લાગીને વાત કરું, લ્યો.
અરે પગે લાગીની વાત જ નથી ચુડાસમા સાહેબ, સાંભળો, એમાં કેવું, તમે ટાઈમ તો મને
તો શું કરવાનું? પણ તમે એક્સેપ્ટ કેમ નથી કરતા? એક્સેપ્ટ કેમ નથી કરતા કે અમારી ભૂલ છે, અમારા રિપોર્ટરની ભૂલ છે?
શું એક્સેપ્ટ? અરે પણ અમે તો અત્યારે તમે જોવું જોવું તો પડે ને શું છે સાહેબ, કેવી રીતે એક્સેપ્ટ કરું?
હમણાં તમે એવું કીધું, સાંભળો સાહેબ, હમણાં તમે શું કીધું? ફોન લગાવ્યા પેલા આશીષ, કેવું નામ છે, સાહિશભાઈને ફોન લગાવ્યા પેલા તમે એમ કીધું કે રિપોર્ટરની ભૂલ છે.
હા હા, મેં તમને શું કીધું, જે રિપોર્ટરે મોકલ્યું હોય ને સાહેબ એ જ અહીંયા ચાલે.
તો જે પેલું ભૂલ આવે રિપોર્ટરની ભૂલ આવે. હું અત્યારે બી તો કહું છું, હું ક્યાં સંતાડું છું?
હા, તો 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 તમે તમે એને કહો ને, એને એને કહો તમે કે સહીશભાઈને કહો કે આનો સુધારો કરે.
અરે તો તમે અત્યારે હું તમને એ જ કહું છું ને, જો રિપોર્ટરે મોકલ્યું હોય અહીંયાથી અહીંયા એ જ પ્રમાણે ચાલે.
હા, એ જ કહો. હવે તમે એ ભાઈને કહો.
અત્યારે બી હું તમને એ જ કહું છું ને સાહેબ, તમે એવી રીતે વાત ના કરો, હું તમને એ જ કહું છું.
શું કહું, હું વાત સીધી રીતે કરું છું ભઈલા, હું તમને એમ કહું છું કે તમે તમે એ તમારા રિપોર્ટરને અત્યારે કહો કે તમારી ભૂલ છે એનો સુધારો કરો, ખાલી એટલું કહો.
ના, તમે સીધી રીતે વાત નથી કરતા, તમે ધમકાઓને ટોનમાં વાત કરો છો યાર. અરે સાહેબ, હું તમને એ જ કહું છું, મારી પાસે કોઈ મેટર આવે ક્યાંથી ભૂલ થઈ તપાસો, તમે સમય ના આપો અમને.
હા, કઈ વાંધો નહીં, કેટલો ટાઈમ લાગશે લો?
એ એ એ હું કઈ સોશિયલ મીડિયામાં અહીંયા વાત કરું, કોઈ અલગ ડિપાર્ટમેન્ટ હોય, મેં તમને પહેલાં બી કહું છું, બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય સાહેબ.
કોઈ વાંધો નહીં સાહેબ, હું મારી અત્યારે કમ્પ્લેન તમને આપી એવું જ સમજો તમે.
તમે
હાલો.
હા, અરે તો હું મેં તમને ના નથી પાડતો, મારે અહીંયા કોઈ બીજાને તપાસવું પડશે ને ભાઈ, કઈ તારીખનું છે, શું છે, કોનાથી થયું, એમને ટાઈમ નહીં આપો?
ના આપો, અરે તમે માંગો એટલો ટાઈમ આપો સાહેબ.
મને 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 ડિપાર્ટમેન્ટ કન્વર્સેશન કરવાનું હોય, સમજો મારું બીજે ડિપાર્ટમેન્ટ કન્વર્સેશન કરવાનું, તો મેં કીધું કે આ એક કોમન નંબર છે, આ તો આ કોઈ રિપોર્ટરનો નંબર કે કોઈ હેડનો નંબર નથી, અહીંયા કોમન નીચે અસાઇનમેન્ટનો નંબર કોમન નંબર હોય આ.
હા. હમ. હમ.
એટલે એ મારે તમે મને કહો કે કોઈ વિડીયો આવે એટલે મારે એને ડિપાર્ટમેન્ટમાં મોકલવું પડે કે ભાઈ આ જુઓ આમાં શું છે, એ મને ત્યાંથી આવે પછી તો હું તમને કોઈ કહી શકું, જવાબ આપી શકું.
હમ. કો- કોઈ વાંધો નહીં, તમે કેટલો સમય માંગો તમ તારે.
તમે તમે મને તાત્કાલિક કહો કે ચપટી વગાડતા તમે મને કહી દો, તમે તમારી ભૂલ એક્સેપ્ટ કરી લો, તો એટલે માને મને જ્યાં સુધી
મા- નહીં નહીં, મારે એવું જોતું નથી ને, પણ તમે કઈ વાંધો નહીં, તમે એમ તો કહો કે વાંધો નહીં, મારે એટલો ટાઈમ જોઈએ.
હા એ તો હું તમને કહું છું, તમે મને કહો છો કે રિપોર્ટર ના, મેં તમને અત્યારે બી એવું જ કહું છું કે જો રિપોર્ટર આવું મોકલ્યું હશે ને આવું ચાલ્યું હશે તો રિપોર્ટરની ભૂલ છે.
કોઈ વાંધો નહીં, ત- વા- તમે તમે મને ખાલી એટલો કહી લ્યો કે ભાઈ એટલો ટાઈમ તમારે મને આપવો પડશે, બે દિવસ, ત્રણ દિવસ.
હા હા, તમે મને કાલે ફોન કરો ને ચારેક વાગ્યા સુધી, બરાબર? હું સોશિયલ મીડિયામાં તપાસ કરીને કહું, બરાબર?
ઓકે, વાંધો નહીં, કાલે ચાર વાગે હું તમને પાછી રિપીટ કરું છું.
હા હા, અહીંયા અહીંયા ફોન કરજો, બરાબર સાહેબ? આ જ નંબર ઉપર.
ભલે ભલે, વાંધો નહીં, ભલે.
ચાલો ઠીક. હેલો,
હા, ભલે, વાંધો નહીં.
હા
અરે સાહિલ, શું છે આમાં?
હા
એટલે એફઆઈઆર તું કાઢી લે ને, એમાં તો શું છે
હા, હું એફઆઈઆર મોકલાવું છું.
હે ને? અમે જુઓ ને એમાં શું છે ને, અમે સોશિયલ મીડિયામાં કહીએ કે ભાઈ શું છે આમાં, હે ને?
ઓકે, હા.
હા.